દેશમાં લોકસભાની સામાન્ય ચૂંટણી આવતા દેશમાં રાજકીય માહોલ જામી રહ્યો છે. રાજકીય નેતાઓ ઠેર ઠેર ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે અને મોટા મોટા વાયદાઓ કરી રહ્યા છે. આ વચ્ચે આજે આપણે વાત કરીશું રાજ્ય અને કેન્દ્ર વચ્ચે વસેલા એક ગામની કરુણતા વિશેની. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના ઊંડાણ વિસ્તારનું સંઘ પ્રદેશ દાદરા નગર હવેલીની સરહદને અડીને આવેલ મધુબન ગ્રુપ ગ્રામ પંચાયતના ટ્રાયબલ વિસ્તારનું નગરગામ સિંગ ડુંગરી ફળિયાના લોકો દમણગંગાના નદીના કુદરતી સૌંદર્ય અને મધ્યભાગે રહી જીવન હોડીના સહારે જીવી જીવ જોખમમાં મૂકી ગુજરાન ચલાવી રહ્યા છે. કપરાડાના નગર ગામના સિંગ ડુંગરી ફળિયું એક ટાપુ તરીકે જાણીતું છે. અંદાજે 35થી 50 ઘરો સાથે 450થી વધુ જનસંખ્યા ધરાવતું સિંગ ડુંગરની ચારે બાજુએ મધુબન ડેમનું પાણીથી અંદાજે 40થી 50 ફૂટ પાણીના ફરતે આવેલ છે. ત્યાંના રહીશો પોતાનું જીવન સંઘર્ષમાં વિતાવી રહ્યા છે. અહીંયા કાયમી વસવાટ કરતા આદિવાસી જનજાતિના લોકો મુખ્યત્વે જીવન ચલાવવા માટે માછીમારી, ખેતીવાડી, મજૂરી કામ સાથે સંકળાયેલા છે. પરંતુ મોટાભાગના યુવાનો બેરોજગાર છે. કંપનીમાં કામ કરવા માટેનું જવાનું તો પણ હોડીના સહારે જવું પડે છે. અહીં યુવાનોને ઘણા ઓછા કામ મળી રહ્યા છે, જેથી યુવાનોને નોકરી પણ મળતી નથી. બીજી તરફ આ ગામના યુવાનોને લગ્ન માટે પણ છોકરીઓ મળતી નથી. અહીંયા જીવવું હોય તો હોડી ચલાવવું જરૂરી હોય, એટલે યુવાનોના લગ્ન પણ જલ્દી થતા નથી. અહીં લોકોને ફરજિયાત હોડી વસાવી પડી રહી છે. ચૂંટણી સમયે નેતાઓ આવે છે ખરા, પરંતુ છતાં સમસ્યા તો એવી ને એવી જ રહે છે. આ ગામના લોકોને ચૂંટણી સમયે મતદાન માટે 1.5 કિલોમીટર હોડીના સહારે નદી પાર કરી આશરે 4થી 5 કિલોમીટર દૂર મતદાન મથકે જવું પડે છે. ચારેકોર પાણી વચ્ચે ટાપુ પરના શિંગડુંગરી ફળિયાના વિદ્યાર્થીઓ, દર્દીઓ, સગર્ભા માતાઓ સહિત સ્થાનિકોએ ફરજિયાત હોડીનો સહારો લેવો પડતો હોય છે. કપરાડા તાલુકાના મધુબન ગ્રુપ ગ્રામ પંચાયતમાં સમાવેશ નગર ગામના ફરતે મધુબન ડેમના કેચમેન્ટ એરિયાના પાણી વચ્ચે આવેલા શિંગડુંગરી ફળિયામાં આરોગ્ય, શૌચાલય તથા વિદ્યાર્થીઓ, વડીલો માટે તંત્ર મોટરબોટની સુવિધા ઉપલબ્ધ કરે એવી ગામ લોકોની માંગ ઉઠી છે.
હું અહીંયાનો વતની છું, સિંગડુંગરીનો. અમારે ગામમાં આવવા જવાનો બોટ સિવાય બીજો રસ્તો મળે જ નહીં. અમારા ગામમાં જો મોટાભાગે તકલીફ હોય તો કંઈ બી બજારમાં જવાનું હોય, છોકરાઓને બીજી અહીંયા પાંચમા ધોરણ સુધી અમારે સ્કૂલ છે ત્યાં સુધી ભણે, પણ જો અગાડી ભણવું હોય તો કંઈ બી જવા આવવાનો આ બોટનો જ રસ્તો. ને આ બોટમાં અમુક ટાઈમે એટલો વાવાઝોડું આવે, કોઈ વરસાદના સિઝને પછી પવન વધારે હોય તો નાના બાળકોને ખૂબ જ તકલીફ પડે, કેમ કે એ લોકો પાસે લાઈફ જેકેટ બી નથી. બધા ગામ લોકો પાસે, અમુક પાસે જ છે, એટલે અમુક બહુ અહીંયા આવવા જવાની ખૂબ જ તકલીફ પડે. બાકી 1થી 5 ધોરણ સુધી અમારા ગામમાં જે સ્કૂલમાં ભણે વિદ્યાર્થી એમને એક ગર્વ છે ને અમારા ગામમાં સતીશ સર જેવા આવે, આટલે દૂરથી આવે તે એમને ગર્વ છે. પણ એને જવા આવવા માટે પણ કેટલી એ જોખમમાં આવતો હોય તે એના માટે પણ કંઈક કરી શકીએ તો સારામાં સારું એમ.